હાલ જે રીતે અકસ્માતના કિસ્સાઓ વધારે જોવા મળી રહ્યા છે, તેમાં પણ ટ્રાફિક અને સ્થાનિક પોલીસ દ્વારા સતત જાણકારી આપવા છતાંય અમદાવાદ શહેરના લોકો ટ્રાફિકના નિયમનું ભંગ કરતા જોવા મળે છે. અમદાવાદ શહેરમાં વાડજ પોલીસ દ્વારા અખબારનગર, પલક ચાર રસ્તા ખાતે નાકાબંધી કરી તમામ વાહનનું સઘન ચેકીંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વાડજ પીઆઈ સીજી જોશી, એએસઆઈ શેખ સહિત વાડજના પોલીસ સ્ટાફનો કાફલો આ ડ્રાઈવમાં જોવાયો હતો. વાહનોને લાગેલ બ્લેક ફિલ્મ ધરાવતી ફોરવ્હીલ, લાયસન્સ વગરના નંબર પ્લેટ, હેલ્મેટ, વાહન ચાલકોનું સઘન ચેકીંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આપની જિંદગીની સુરક્ષા અને જીવ ન જાય તે માટે વારંવાર અનેક જાહેરાતો, કેમ્પ આયોજિત કરી લોકોને ટ્રાફિકના નિયમનું પાલન કરવા જણાવતી હોય છે, ત્યારે એક સક્રિય નાગરિક તરીકે આપણે પણ ટ્રાફિકના નિયમનું પાલન કરવું ફરજ બને છે.